નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ પાંચમો, જેનું નામ છે આદિવાસી એટલે કે અનુસૂચિત જનજાતિ, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ dhoran 7 તમામ વિષયની સ્વાધ્યાય પોથીની પીડીએફો, સ્વાધ્યાયની પીડીએફો ફ્રીમાં જોઈ શકશો. જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. મિત્રો, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ પાંચમો આદિવાસી. સૌપ્રથમ પ્રશ્ન એક છે, જેમાં બંધ બેસતા જોડકા જોડો. તો ચાલો આપણે જોડીએ. અ વિભાગ અને બ વિભાગ છે તેના જોડકા જોડવાના છે, જેમાં ગઢક ઢંગા છે તેની સામે આવશે સિત્તેર હજાર ગામડા. ત્યાર પછી વર્ષાસન છે તેની સામે આવશે ડાંગ દરબાર. ત્યાર પછી શ્રમિક છે તો તેની સામે આવશે પાઇક તરીકે ઓળખવામાં આવતો એને. અમનદાસ છે તો એ સંગ્રામ શાહ નામ ધારણ કરેલું હતું. ત્યાર પછી ખોખર જનજાતિ છે તો તેની સામે આવશે પંજાબની અંદર જોવા મળતી, અને બલોચ છે તો તેની સામે આવશે નાના કુળોમાં વિભાજિત હતું. ત્યાર પછી આગળનો પ્રશ્ન બે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. જેમાં પેલું, મુલતાન અને સિંધમાં લંઘા અને અર્ધુન જાતિઓનું આધિપત્ય હતું. બીજી ખાલી જગ્યા, અહોમ ભાષામાં રચવામાં આવેલી ઐતિહાસિક કૃતિ બુરંજી હતી. ત્રીજું, જનજાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જેમાં પેલું, અકબરના સેનાપતિ માનસિંહે ચેર જાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો. વિધાન ખરું છે. બીજું, ગુજરાતમાં મિજો, અહોમ અને ખોખર જેવી જનજાતિઓ વસે છે, તો આ વિધાન ખોટું છે. ત્રીજું, ગોંડ લોકો તોપનું નિર્માણ કરી શકતા હતા, તો આ વિધાન પણ ખોટું છે. ચોથું, દક્ષિણ ભારતમાં વેતર, કોરાગા અને મારવાર જાતિના લોકો વસતા હતા, તો આ વિધાન ખરું છે.
ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેમાં પેલું છે, આદિવાસી સમયનું સમુદાયનું જીવન કઈ કઈ બાબતો પર નિર્ભર હતું? તો આદિવાસી સમુદાયનું જીવન શિકાર, એકઠી કરેલી વન્ય પેદાશો, સ્થાનિક ખેતી, પશુપાલન, કલા કૌશલથી બનાવેલી સાધન સામગ્રી વગેરે બાબતો પર નિર્ભર હતું. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, જનજાતિઓમાં જોવા મળતો સામૂહિકતાનો સિદ્ધાંત સમજાવો. તો સામૂહિકતાનો સિદ્ધાંત સામૂહિક જીવન પર આધારિત છે. સમૂહમાં રહેવું, સમૂહમાં કામ કરવું અને ઉત્પાદનની સમૂહમાં વહેંચણી કરવી એ સામૂહિકતાના સિદ્ધાંતનું દર્શન છે. પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા, એટલે કે તેઓ સમૂહમાં રહેતા હતા. જનજાતિના લોકોની જમીનની માલિકી સંયુક્ત હતી. એ જમીન પર તેઓ કામ કરીને જે પેદાશો ઉત્પન્ન કરતા હતા તેની વહેંચણી પોતાના બનાવેલા નિયમો મુજબ પરિવારોમાં કરી લેતા હતા. આમ જનજાતિના લોકોનું જીવન સામૂહિકતાના સિદ્ધાંત પર આધારિત હતું. આ ઉપરાંત તેમનું જીવન સામૂહિક સ્વરૂપનું હોવાથી તેમની અર્થવ્યવસ્થામાં પણ સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો આવું શાના આધારે કહી શકાય? તો ચાલો જોઈએ. તો અહોમ સમાજ કવિઓ અને વિદ્વાનોને જમીનનું દાન આપતો હતો. સમાજમાં નાટ્ય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવામાં આવતું હતું. એ સમયે સંસ્કૃતિની મહત્વની સાહિત્યિક રચનાઓનો અહોમ ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો હતો. બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પહેલા અહોમ ભાષામાં અને પછી આસામી ભાષામાં લખવામાં આવી હતી. ઉપયુક્ત બાબતોના આધારે કહી શકાય કે અહોમ સમાજ સુસંસ્કૃત હતો. ત્યાર પછી પ્રશ્ન ચાર, ગોંડ લોકોનો ઇતિહાસ અહોમ લોકોથી કેવી રીતે અલગ હતો? તો ચાલો જોઈએ. અહોમ લોકો તેરમી સદીમાં મ્યાનમારથી આવીને અસમની બ્રહ્મપુત્ર નદીના ખીણ વિસ્તારમાં વસ્યા હતા. તેઓ ભૂયા એટલે કે ભૂસ્વામી જમીનદારની જૂની રાજકીય વ્યવસ્થાને બદલીને નવા રાજ્યની સ્થાપના કરી હતી. સોળમી સદીમાં તેમણે ચૂંટીઓ અને હોચ કોચ હાજો રાજ્યોને પોતાના રાજ્યમાં ભેળવી તેમજ આજુબાજુની જનજાતિઓ પર વિજય મેળવી વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કરી હતી. સત્તરમી સદીમાં અહોમ લોકો દારૂગોળો અને તોપો બનાવતા હતા. ઈસવીસન સોળસો બાસઠમાં મીર જુમલાના નેતૃત્વ હેઠળની મુઘલ સેના સામે બહાદુરીપૂર્વક લડવા છતાં અહોમ લોકો પરાજિત થયા હતા. આમ છતાં અહોમ પ્રજાના રાજ્ય વિસ્તાર પર મુઘલોનું પ્રત્યક્ષ પ્રભુત્વ લાંબા સમય સુધી ટકી શક્યું નહીં. ગોંડ લોકો ભારતના ગોંડવાના નામના વિશાળ વન પ્રદેશમાં રહેતા હતા. તે ભારતની જ પ્રાચીન જનજાતિઓ પૈકીની એક છે. તેઓ સ્થળાંતરિત ખેતી કરતા હતા. તેઓ નાના નાના કુળોમાં વહેંચાયેલા હતા. વિશાળ ગોંડ જાતિમાં દરેક કુળનો એક રાજા હતો. અકબરનામામાં જણાવ્યું છે કે ગઢકઢંગાના ગોંડ રાજ્યમાં સિત્તેર હજાર જેટલા ગામડા હતા. ગઢકઢંગાના પતન બાદ નિર્બળ બનેલું ગોંડ રાજ્ય બુદ્ધિ શક્તિશાળી બુંદેલો અને મરાઠાઓના આક્રમણ સામે ટકી શક્યું નહીં. આમ ગોંડ લોકોનો ઇતિહાસ અહમ લોકોથી અલગ હતો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ પાંચ આદિવાસી અનુસૂચિત જનજાતિના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી.